નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો આજે મિત્રો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું તથા આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો સૌપ્રથમ ચાંદીના બજાર ભાવની વાત કરીશું આપણે. તેની પહેલાં આજે તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોમાં શું રહે છે સોના ચાંદીના બજાર ભાવ? તો ચાંદીની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ઓગણચાલીસમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદી સાત હજાર ત્રણસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે. એક કિલો ચાંદી તોતેર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર છસો ને નવ્વાણું રૂપિયા. દસ ગ્રામ સોનું છપ્પન હજાર નવસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનું પાંચ લાખ ઓગણસિત્તેર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. વાત કરીએ તો છેલ્લા બે દિવસથી સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગળ વાત કરી લઈએ તો સો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર બસો ને સત્તરમાં વેચાઈ રહ્યું છે. દસ ગ્રામ સોનાના ભાવ છે બાસઠ હજાર એકસો ને સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકવીસ હજાર સાતસો રૂપિયા. જો મિત્રો રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.